આજના વિડીયોમાં એકદમ સાદી અને સરળ રીતે જે પણ સ્ત્રીઓની ડિલિવરી થઈ હોય અને એમને જો દૂધ ના આવતું હોય અથવા તો દૂધ ઓછું આવતું હોય અથવા તો એમના બ્રેસ્ટ છે એ વધારે કડક લાગતા હોય પણ દૂધ ના આવતું હોય તો તમારે શું કરવું જોઈએ એની હું વાત કરવાની છું. આવી જે પણ સ્ત્રીઓ કે જેને દૂધ ઓછું આવે છે એને ડિલિવરી પછી હંમેશા જે એરંડો એટલે કે દિવેલો, એના જે પાંદડા હોય છે એને ગરમ પાણીમાં ઉકાળીને એ પાણીમાં 15થી 20 મિનિટ સુધી બેસવું જોઈએ અથવા તો એ જ પાણીથી તમારે હંમેશા નહાવાનું રાખવું જોઈએ. અને જ્યારે પણ તમે નહાવા જાઓ ત્યારે એ જે પાન તમે પાણીમાં ઉકાળેલા હોય એ પાનને એમાંથી કાઢવાના નથી અને પાનને પાણીમાં જ રાખવાના છે. અને એ જ ગરમ પાણીમાં જે પાન રાખેલા હોય છે એને તમારે તમારા શરીર ઉપર શેક પણ કરવાનો છે, જેના લીધે પણ જેને ઓછું દૂધ આવે છે અથવા તો બિલકુલ દૂધ નથી આવતું એને સરળતાથી દૂધ આવી રહેશે અને તમે તમારા બાળકને આરામથી દૂધ પીવડાવી શકશો.